જય માતાજી મિત્રો, કેમ છો? આશા રાખીશ મજામાં હશો. તો આજે અમે આવ્યા છીએ એક તમને સારી એવી જગ્યા, તીર્થધામ કે ધર્મસ્થળ બતાવવા, જે કેરામાં છે, કેરામાં છે. તો ત્યાં સારી એવી જગ્યા છે, સારું એવું ગાર્ડન છે. તો ચાલો આપણને તમે તો મિત્રો, તમે જોઈ શકો છો નેચર કેવું છે અહીંયાથી બતાવો. હાલો આગળ આવીએ. તો મિત્રો, આ આપણા નંદી મહારાજ છે, તેમના બાજુમાં શિવલિંગ છે, તમે જોઈ શકો છો. આ નંદી મહારાજ છે. આ તમે અહીંયાથી એન્ટ્રન્સમાં આવી શકો. પછી આ આપણા કૃષ્ણ ભગવાન, આ વાઘેશ્વરી માતા છે. હવે હું તમને ઉપર જે મોટી મોટી મૂર્તિઓ મૂર્તિ છે એ બતાવું. હાલો, સૌથી પહેલાં મૂર્તિ આપણે જોઈશું મહાદેવની મૂર્તિ. તો બહુ જ સારી અને વિશાળ મૂર્તિ છે, તમે જોઈ શકો છો. એના વિશે વધુ ડિટેલ્સ એના સામે તમે જોઈ શકો છો કે ઉભેલ વ્યક્તિ કેટલો લાગે છે. આ કાર્તિક ભગવાનની મૂર્તિ છે, તે નાની છે પણ બહુ જ સરસ છે. અને આ છે આપણા દાદા હનુમાન દાદાની મૂર્તિ, સૌથી મોટી બીજા નંબરની મૂર્તિ છે. પહેલા નંબરની મૂર્તિ આ મહાદેવની છે અને બીજા નંબરની મૂર્તિ હનુમાન દાદાની છે. એ પણ સૌથી સારી મૂર્તિ છે અને બહુ જ વિશાળ છે મૂર્તિ. પંચમુખી હનુમાન તરીકે ઓળખવામાં આવી છે. આશરે ચૌદ લાખના ખર્ચે બનેલ છે બે હજાર ચૌદમાં. આ ગણપતિજીની મૂર્તિ છે, તે પણ સારી અને નાની મૂર્તિ છે. હવે મિત્રો, તમે ગામ જુઓ, જે કેરા ગામ છે, નાનું અને વિશાળ વિકસિત ગામ છે. આ જડેશ્વર મહાદેવનો એન્ટ્રન્સ, આ પાછળનો નજારો છે. લગભગ હમણાં અઢાઈ વાગ્યાનો નજારો છે. આવા ધર્મસ્થળ નવા સ્થળ જગ્યા જોવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોને લાઈક કરો, શેર કરો.